અમદાવાદ સરખેજ ભારતી આશ્રમનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. ઋષિ ભારતી બાપુ અને વિશ્વેશ્વરી ભારતી માતાને આશ્રમમાંથી બહાર કાઢ્યા પછી આ મામલે નવા નવા વળાંક આવી રહ્યા છે. ઋષિ ભારતી બાપુ અને વિશ્વેશ્વરી ભારતી પર ઘણા આરોપ લગાવવામાં આવ્યા છે, ત્યારે આ મુદ્દે આજે પ્રેસ કોન્ફરન્સ કરીને ખુલાસા આપવામાં આવ્યા હતા. સરખેજ ભારતી આશ્રમમાં સાધુની મર્યાદા વિરુદ્ધના કૃત્ય આશ્રમમાં થતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. ઋષિ ભારતીના અપમાન કરવામાં આવતા લંબે નારાયણ આશ્રમમાં સાધુ સંતોની બેઠક યોજાઈ છે. આ મુદ્દે વિશ્વેશ્વરી ભારતી લંબે નારાયણ આશ્રમ પહોંચ્યા હતા અને રડતા રડતા તમામ ખુલાસા કર્યા હતા. વિશ્વેશ્વરી ભારતીઓને રડતા રડતા ખુલાસા કર્યા હતા કે મારી ઉપર એવો આરોપ લગાવવામાં આવ્યો છે કે માતાજીને એક દીકરી છે, આ એકતા છે, મેં નાની હતી અને પપ્પા ગુજરી ગયા હતા, એના મમ્મીએ બીજા લગ્ન કર્યા છે, આ એક નિરાધાર બાળક છે જેનું હું ધ્યાન રાખું છું. મેં કોઈ ખરાબ કાર્ય જીવનમાં કર્યું નથી, તેમજ ગુરુજી પણ મારા માટે પિતા સમાન છે. કપડાના જે વિવાદ છે તે મારા જ કપડાં છે, કારણ કે હું એક લેડીઝ છું તો મારે કપડાની જરૂર પડે છે. મેં અત્યારે પણ આની અંદર લેંગીસ પહેરેલી છે અને કપડાં પહેરેલા છે.
અત્યારે એક્સપાયર થઈ ગયા છે, ગુજરી ગયા છે. આના પપ્પા અત્યારે નથી. જ્યારે નાની હતી ત્યારે તો આના પપ્પા નથી, એના મમ્મી હતા, એને બીજી લગ્ન કરાવી દીધા. તો આ એક નિરાધાર બાળક કહેવાય. શું કહેવાય? એક આ હ્યુમિનિટીનું કાર્ય છે. ઋતંભરા દીદી છે, કેટલી દીકરીઓ એની પાસે છે? ગીતા દીદી છે, કેટલી દીકરીઓ એની પાસે છે? તો હું કોઈ એવું ખરાબ કાર્ય મેં નથી કર્યું જીવનમાં. અને આજ મારી એકતા અહીંયા મારી સામે છે, એટલે હું મારો પક્ષ રજૂ કરવા જનતાને એમ થાય કે માતાજી, વિશ્વેશ્વરી માતાજી શું છે, મારે આ કરવું પડે એ પણ મને બહુ દુઃખની વાત છે. અને ગુરુ છે એ પિતા સમાન છે. અને જો પિતા ઉઠીને એમ કહે કે આના અંદરના કપડાં તો મેં અત્યારે પણ લેગીસ પહેરેલી છે, અંદર એ કપડાં પહેરેલા છે, કેમ કે એક લેડીઝ છું, તો હું આશ્રમમાં ન રહું તો હું ક્યાં જાઉં? જ્યારે પંદર જૂના કાળમાં દીક્ષા થાય તો સાધ્વી બનતા હોય છે, અને તોય આવા ઇલ્ઝામ આવે તો મને ખૂબ હૃદયથી એક દુઃખ થાય છે. અને જે ટોયસ રમકડા છે હું સ્વીકારું છું, અમારી એકતાના છે અને બધા ભક્તોએ આપેલા છે મારી એકતાને ગિફ્ટમાં. અને મારી હારે બીજી પણ છોકરા નાના નાના હોય છે, તો હું કોઈ ખરાબ કામ નથી કરવી. જેના મા બાપ ન હોય એ આશ્રમમાં જ મોટા થતા હોય. સીતાજી હતા તો નાના નાના લવકુશ મોટા થતા હતા, તો આશ્રમમાં બાળકો તો હોય જ હોય. એ કોઈ મારું ખરાબ કામ નથી. તો હું આ વસ્તુ ત્યાં ત્રણ દિવસ બહુ અંદરથી વિચલિત છું કે પરમાત્મા, પ્રોપર્ટીનો મામલો અલગ છે, તમે કબજો લઈ લીધો એ વસ્તુ અલગ છે, પણ મારી ઉપર આ વસ્તુ મને બહુ દુઃખ થાય છે. એક મારો બાપ છે, મારી અરુણ બાપુ છે, બાપ ઉઠીને દીકરીના કપડાની વાતો કરાવું કેટલું રાઈટ છે. અને આશ્રમમાં રહેવાનું મને હક હોય. હું સાધુ છું, હું પણ શિષ્ય છું, હું પણ એક સાધ્વી છું. હું મોટા બાપુ જ્યારે હતા, વિશંભર ભારતી બાપુ, હું ત્યારથી છું, અત્યારે નથી.
મોટા બાપુ મને ખૂબ લાડથી રાખતા, તો કોઈ કોઈ પણ દીકરી સંતો થાય, સાધુ બને અને આવું થાય, બહુ દુઃખ થાય છે હૃદયમાં, કેમ કે એક સંસાર મૂકી અને સાધુ થતા હોય છે. સાધુ છું, અત્યારે મેં આ લેગીસ પહેરી છે તો મારે કાઢી નાખવી? મારા અંદરના કપડાં હોય તો હું પહેરી શકું ને? આ મને સવાલ કરો ને તો પણ મને દુઃખ થાય છે આ વસ્તુનું. આ હું આ એક એવું થયું, દ્રૌપદીના ચીરહરણ થતું હતું એવું સાધુ થઈ થયું. જે વકીલો કહેશે એ પ્રમાણે થશે.
તમે તૈયાર છો કોર્ટ કેસ કરવા માટે?
કોર્ટ કેસ અમારું શરૂ જ છે, કરવાનું નથી, ચાલુ જ છે. અમે ત્યાં રહેતા કેમ કે અખાડાનો બીજો કોઈ નિર્ણય કે કંઈ એમ છે જ નહીં, કેમ કે અમે અખાડાના સંતો છે. તો અખાડાએ કીધું કે વિશ્વેશ્વરી માતાજી ઋષિ ભારતી બાપુ આજ પણ મંગલેશ્વર છે છે અને રહે, કેમ કે એ એનો અખાડાનો વિષય છે. હે, તમે ક્યાંય લગ્ન કરીને પરણી જાઓ તો આખું કુટુંબ હોય, એમ અખાડો છે અમારું કુટુંબ છે, અમારો પરિવાર છે, તો આખો પરિવાર કેમ?
હરિયાનંદ ભારતીને ડાયરેક્ટ પ્રશ્ન છે કે બાપુ બ્રહ્મલીન થયા ત્યારબાદ જુનાગઢ ભારતીય આશ્રમનો વિવાદ કેમ ઊભો નથી થતો? ત્યાં જે સંત છે એ એમના સમાજના છે, કેવા છે, ક્વોલિટી, લાયકાત એ મને ખ્યાલ નથી, પરંતુ એને તમે મહાન તરીકે બેસાડો, સ્વતંત્ર એને વહીવટ સોંપો તો કોઈ પ્રશ્ન નથી આવતો. માત્ર સરખેજના પ્રશ્નને લઈને, સરખેજની જગ્યાને લઈને વિવાદાસ્પદ વાતાવરણ આખું ઊભું કરવું એ એટલો ભેદભાવ શા માટે છે? એમ કે કે લંબેનારાયણ આશ્રમનું જગ્યા પણ મારી છે. અરે ભાઈ ગુરુજી, તમને ભગવાન તો ભારતી બાપુ સદબુદ્ધિ આપે કે આ લંબેનારાયણ આશ્રમમાં આ સનાથલ ગામના તમામ રાજપૂત ચૌહાણ સમાજના બાપ દાદાઓ અહીંયા લોહી રેડી દીધા છે. આપણા મહામંડલેશ્વર વિશ્વેશ્વરી ભારતી માતાજીને અહીંયા ગાદીપતિ તરીકે બેસાડ્યા છે. એ પણ વકીલોની હાજરીમાં, સેવકોની હાજરીમાં, સંતોની હાજરીમાં એનું નોટરીરાઇઝ લખાણ બધું થયેલું છે. તો પછી તમારો જે ટ્રસ્ટમાં કોઈ હક હિસ્સો નથી અને છતાં પણ તમે દાવેદારી કરવા એક માત્ર ને માત્ર પ્રોપર્ટી પ્રાપ્ત કરવાની એક લાલચા, હું તો કહું આપનું સ્ટેન્ડ કેમ સ્થિર નથી રહેતું? વારે વારે સ્ટેન્ડ ફેરે જ રાખે છે. હંમેશા વડીલો ઘરમાં ત્રણ પ્રકારના રહ્યા છે. એક, સમસ્યાઓ બિના કારણ ઊભી કરે, બીજો સમસ્યાથી ભાગે, અને ત્રીજો જે મહાન છે જેને હું સ્વીકારું એ હંમેશા સમાધાન, સમસ્યાનું સમાધાન ગોતે અને આખું વાતાવરણ શાંતિમય બનાવી દે છે. તો નેરો માઇન્ડેડ વિચારધારામાંથી બહાર આવે અને બ્રોડ માઇન્ડેડ વસુધૈવ કુટુંબકમ, એ જેમ ભાજપનું સૂત્ર છે સબકા સાથ સબકા વિકાસ, તો એવું તમે પરિવારમાં રાખો ને કે બે સભ્યો હોય કે પાંચ સભ્યો, તો બધા દીકરા દીકરીઓ પ્રત્યે સમાન દ્રષ્ટિ રાખો. જો આ દ્રષ્ટિ આવી હરિહરાનંદ ભારતી બાપુમાં, તો હું કહું આ સમસ્યાનું કાયમી સમાધાન જ છે. બાકી જો આ વિચારધારા નહીં આવી તો આ વિવાદ આજે આટલો છે, હજુ પણ અપ થઈ શકે છે. હરિગીરીજી મહારાજ અમારું આખું અખાડાનું માવતર કહેવાય, અમારા વડીલ કહેવાય, એ જે માર્ગદર્શન આપશે, જે આશીર્વાદ આપશે, એનો જે ફેંસલો આવશે અમે સ્વીકાર કરવા તૈયાર છીએ. કારણ કે અમારા અખાડાની આખરી કોર્ટ તો એ જ છે. બાકી જે સરકારની કોર્ટ છે એમાં પણ કોર્ટ કોર્ટમાં પેન્ડિંગ આ ઇસ્યુ પડ્યો છે, બરાબર? તો એ જે નિર્ણય આવે એની તમારે રાહ જોવી જોઈએ. અને મેં વારે વારે કીધું છે, કોર્ટનો જે નિર્ણય આવશે હું સહર્ષ સ્વીકાર કરીશ, પરંતુ કોર્ટના આદેશ વગર અમારી ગેરહાજરીમાં તમારે આવી રીતે પ્રવેશ કરવો એ તો સનાતન અને આશ્રમની ગરિમાને લાંછન લગાડે એવું કાર્ય થયું છે. બે હજાર ઓગણીસમાં તમે હરિહરાનંદ ભારતી બાપુને પૂછો, ઠરાવ તમે લાવો લોકની વચ્ચે, ઠરાવની ચોરી કરીને કોણ લઈ ગયું આશ્રમમાંથી? એ મુદ્દાને તમે ચર્ચો આખા ગુજરાતમાં મૂકો કે બે હજાર ઓગણીસમાં બાપુ બ્રહ્મલીન થઈ ગયા એટલે ભારતીય આશ્રમમાં ભારતીય બાપુની બેઠકમાં જે ઠરાવ બુક રહેતી હતી એ ઠરાવ બુક કોણ ચોરીને લઈ ગયા? મુકેશ પટેલ ઉપર મેં પોલીસ ફરિયાદ કરી છતાં પણ એનો કોઈ જવાબ ન આવ્યો. તમે બે હજાર ઓગણીસમાં જેટલા ઠરાવો થયા છે એમાં એક ઠરાવ તમે વાંચો, એમાં ઋષિ ભારતીને બધાએ ટ્રસ્ટીઓની હાજરીમાં ઠરાવ પારિત કરી અને નવું છાત્રાલય બને એનો ટોટલી વહીવટ ઋષિ ભારતી સંભાળે, નવું બેંક એકાઉન્ટ ખુલે, એનો તમામ સત્તા અધિકાર આપવામાં આવે છે. ઠરાવ તમે માંગો. પીજી કોને કહેવાય, છાત્રાલય કોને કહેવાય? પીજીનો કોઈ ઠરાવ થયેલો જ નથી, હું કઈ રીતે પીજી ચલાવું? પણ હા, ખર્ચા પેટે અમુક ખર્ચ તો લેવામાં આવતો હતો, એ તો બધાને બાપુ હતા ત્યારે પણ લેવામાં આવતો હતો. અને બાપુની હાજરીમાં એના આશીર્વાદથી મને બાપુ એમ કીધું કે બેટા તું સંસ્કૃતમાં ભણ્યો છો, તું એજ્યુકેશનનો જીવ છો, તો ઉપરના બાર રૂમ ધૂળ ખાય છે, છાત્રાલય ચાલુ કરો. અને મેં કીધું હું એમ નહીં, તમે બાપુ લેખિતમાં મને આપો તો હું કરું.
આશ્રમના સંપત્તિના વિવાદ મુદ્દે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે અખિલ ભારતીય અખાડા પરિષદમાંથી ફોન આવ્યો હતો, અમે હરિદ્વાર જઈ આવ્યા છીએ, અમને જે પ્રકારે પરેશાન કર્યા એમાં ન્યાય થશે, એ સિવાય કોર્ટને જે ચુકાદો આવશે એ પ્રમાણે અમે આગળ વધીશું. આંતરિક સંબંધોનો આક્ષેપ પર માટે વિશેષ કહેવું નથી, કારણ કે શરીરના સંબંધોની વાત ખોટી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.